નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ગુજરાતી ભરતીની ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે અપડેટ કરવામાં આવે તો મિત્રો, કોચિંગ ક્લાસ જે લઈ લે લે કોચિંગ ક્લાસને લઈને કેન્દ્ર સરકારે શું જવાબ આપ્યો મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. જે કોચિંગ ક્લાસ માટેની કેન્દ્ર સરકારે જવાબ આપ્યો છે મિત્રો, તેમના માટે માહિતી આપવામાં આવી છે મિત્રો. સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, જોઈ લઈએ કોચિંગ ક્લાસ લઈને કેન્દ્ર સરકારે શું જવાબ આપ્યો છે. મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. મિત્રો, વાત કરવામાં આવે તો ભ્રામક જાહેર ખબર અંગે ગાઈડલાઈન આપશે. કોચિંગ ક્લાસે સો ટકા પ્લેસમેન્ટ દાવો કરી શકે નહીં, કેન્દ્ર સરકારે એવું કીધું છે. મિત્રો, કોચિંગ ક્લાસ દ્વારા જાહેર ખબર કે અન્ય કોઈ માધ્યમ દ્વારા સો ટકા જોબ પ્લેસમેન્ટ દાવો કરી શકે નહીં, સાથે જ જે પ્રિલિમિનરી કે મેઇન પરીક્ષા પાસ થવાની ગેરંટી પણ આપી શકશે નહીં. આ અંગેની ગાઈડલાઈન પણ કેન્દ્ર સરકાર કામ કરી રહી છે. ગ્રાહકલક્ષી બાબતો કેન્દ્ર મંત્રાલય કોચિંગ ક્લાસ દ્વારા કરવામાં આવતા ભ્રામક દાવો સાથે કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. ગ્રાહકલક્ષી બાબતોનો વિભાગ ડાયરેક્ટર રોહિતસિંહ વડપણ હેઠળની સમિતિ અંગે કામ કરી રહી છે. આ સમિતિ પ્રથમ બેઠક સોમવારે યોજાઈ હતી. વિભાગ દ્વારા ગત વર્ષે ભ્રામક દાવામાં સંદર્ભમાં દેશભરમાં વીસ વિવિધ આઈએસ કોચિંગ સેન્ટરો પર નોટિસ આપી આપવામાં આવી છે તથા દંડ પણ કરવામાં આવ્યો છે. મિત્રો મિત્રો આવી અવનવી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ જોતી હોય તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.